મોર્નિંગ મિત્રો, જય માતાજી. આજના વ્લોગની શરૂઆત હું કરીશ અને આજે તો અમિત પ્રોગ્રામમાં ગયા હતા તો ઉઠ્યા નથી. તો પહેલી જ ગુડ મોર્નિંગ આદુથી. જય માતાજી કહો. પહેલી જય માતાજી આદુથી. પહેલું જય માતાજી આદુથી. આમાં આદુને સારું થઈ છે બેટા હવે. હા, ઉઠો કે બેટા, ઉઠો કે મા દીકુ. જો અમિત તો ઊંઘી જાય, પ્રોગ્રામમાં જતા તો સૂઈ ગયા છે. ચલો આદુ જે જે કર દો, ચલો પછી બ્રશ કરી દઈએ. ચલો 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 ચલો. એ માધુ તો હેડિકતી જ નહીં લે આજ તો. હે એ જય માતાજી મમ્મી, જય માતાજી.
જય માતાજી.
વિડીયો ચાલુ કરો મમ્મી, ખબર જ નહીં.
જય માતાજી.
જય માતાજી. આદુ એ આદુ જો માં આદુ બિચારી બીમાર હતી, હવે હેડીકતી નહીં. અરે આદુ એ બહુ વધારે તકલીફ થઈ જઈ લાગો. જય જ્યોતિમાં બ્રહ્મણીમાં, જય રમાપી. જય જય કરો કરો, જય જય, હાથ જોડ દો. હમ વરસાદ આવે એવું હદ નહીં જો. હા, બ્રશ લાવો બેટા. હા, કાલે એટલો બધો વરસાદ પડે, બધા ખેતર ભરાઈ ગયા તો હું કઈ જ પહોંચ્યો તો મોર નહીં આવે નહીં. એ આઈ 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 આદુ આઈ રોતડી આદુ થઈ ગઈ. આદુ બીમાર પડી, રોતડી થઈ ગઈ. એટલે મારે ચોખ્ખું નહીં ધોઈને તો નાસ્તો કરવા બેસી નહીં આદુ નહીં. અને આદુ કાલું હો, બોલો કાલું હો. હા હા હા, કાલે મારી આરાધ્યાનો બર્થડે છે તો બધા એને વિશ કરજો. એ હે ને આદુ, આદુ કાલ લાવવાના આદુ એક્ટિવા લાવવાનું બોલો. આદુ તો એક્ટિવા લાવવું, આદુ ચેવું લાવવું હે? કેટલાનું આવે કે જે એક્ટિવા કેટલાનું આવે બોલો? 10,000ની એક્ટિવા આવે. લાવો ને. હા, તો આપણે કાલ ઉપડી જઈશું બજારમાં. પપ્પાને કહેવાનું, પપ્પા પાકીટમાં પૈસા લઈ લો, તાર કહેવાનું. હા, તો તું એ કેટલા ભેગા કરે?
નહીં ખબર. અમિત, જય માતાજી. Good morning. દેખાતું જ નહીં, બોલો. પ્રોગ્રામમાંથી જઈને આવ્યા, દેખાતું નહીં. 9:30 વાગી છે, ઉઠવાનું નહીં. હા, લેડો.
લેવા.
આજુ તો નહીં ધોઈને તૈયાર થઈ જાય નહીં આદુ?
સ્કૂલ લઈએ.
આદુ પગે દુખાય સ્કૂલ જાય.
વીરુ, વીરુ, ડિમ્પલ જાય છે બળવંતપુરા. કેટલા દિવસનો પ્રવાસ ડિમ્પલ?
પેલા પેપડાના પોદા કોણ એટલા દાડે આવજી.
2 દિવસ. હા. એ વીરુ, વીરુ, આવ બેટા, આ એકવાર આવી જા દોડીને બાપા જોડે. એકવાર દોડીને આવી જા, ના ચાલે. વીરુ, થેલા થેલા ઉદી લીધા આપણા. એ જઈને ભણવાનું જ છે એને. એ જઈને લેસન બધું કરવાનું. હે વીરુ, એ જઈને લેસન કરવાનું, કરવાનું લેસન. જો અમારા ભાઈ પ્રયાગભાઈ મૂકવા જાય છે. મૂકવા જાય બગા. હા હા. અને ડિમ્પલ પાછળ ઓબળા જોવા જાય છે. આરતીની ઓબળા જોવાના બાકી છે. પપ્પાને એવું કેવું છે કે ઓબળા તમે જોયા નહીં અંદર. આવડા ના આવડા બે ત્રણ કેટલા વળગ્યા બા? પપ્પા કેટલા હસી? એવું કેવું નહીં, એ તો વીડિયો ખબર નહીં પડી જાય હાલ. ઓબળા અંદર આયા મિત્રો. આમ તો શિયાળામાં આવું, પણ અત્યારે આવી ગયા ગમે તે હોય. આમ તો શરૂઆત થઈ ગઈ ઓબળા આવવાની હવે.
આર્યો ને, હા, મોટો મોટો આઈ ગયો.
હા, ઓબળા છે.
હા, આ બધા હોય.
અત્યારથી જ મોટો આવી ગયો લે.
હા,
આ બાજુ આવી જતી દેખાય તને?
પાછો હું તો કીધું નેનો હસી હજુ તો.
ચો
આ જો, પેલા ડાળે આ રે હોય છે.
આ રહ્યો. ચલો મોટો.
ઓ તેરી, અરે હજી તો મોટો થશે હવે પપ્પા.
આ તો જબર મોટો આયો. પેલા ઉપર રહ્યો, હવે દેખોણે બધો.
એ હોય ને પેલા ડાળે હજી.
હા રી જુઓ,
હાર મોટો આયો. આ બધા ડાળ નહીં
એ નહીં દેખાય હતી. પછી કરી દેખાય.
આ ફૂલ વહેલો આવી ગયો મને. મોટો નહીં હવે, હજી હવે મોટો થયો.
પછી કરી
થાય જ ને અત્યારથી આટલો આયો.
કાવડો જ રે.
હજી હવે આવશે પાછા બીજા. ચલો.
બીજો ચો પેલી બાજુ
આનો આયો તારે.
ચોમામાં આવ્યો. બોલો બોલો, કેમ? Good evening.
Good evening.
કેમ છે? મજા?
બોલાવો.
આરતી, ગુડ ઇવનિંગ.
આઈ બાપુજી.
એ બાપુજી, બાપુજી.
તો મારું છોકરું, મારું ડાયું ડમરું, તો મારું એકના એક, મારું એકના એક. આ તો
બીજું હા થોડું.
એ હોય.
હા.
આજે તમે કોઈક વીડિયો જબરજસ્ત બનાવ્યો. આરતી આજનો બ્લોગની શરૂઆત કરી હતી. જોઈએ હવે કેવા વીડિયો બનાવવા આરતી. હે ભગુભાઈ, જ્યાં નહીં તમે બનાવવાનું છે આરતી.
પેલા મોર આમ તેમ કરું મોર.
હા, એ તો કરી બનાવવાનું કે
ખેડ્યા.
જમવામાં બનાવું?
ઓહે.
पोहे. वाह, एक्शन कर दे पोहे. और साथ में क्या है?
અમારે
साथ में क्या है? चाय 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 चाय. પોહે પોહે, આરતી કે પોહે. મિત્રો આવી ગયા છે. પરમ મિત્રો તો હોય જ, બધા જોતા હોય બ્લોગમાં એટલે એમને ખ્યાલ જ હોય. આવ્યા જુઓ, નોમ પાડવાનું. આ બે મોરનો નોમ પાડો પપ્પા. પપ્પા, આ મોરનો નોમ પાડો હેડો.
મોર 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 આયા.
એટલે આવશી.
મોર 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 મોર.
લે બે.
મોર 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 મોર. લે લે લે, તું આય, લે તું આય, તું આય, તું આય, લે.
મારા જોડે જ આય બાદશી હજી તો.
લે લે તું લે
હા હા, આજ તો જુઓ, આજ તો હરીફાઈમાં આવી ગયા બે બે જણા.
લે હેડ. બાજવા લઈ લે, હેડો ખાવા, હેડો ખાવા, હેડો ખાવા, ખાવા, હેડો ખાવા, હેડો બાજવા વગર. ખાવા હેડ, ખાવા હેડ, ખાવા હેડ, બાજવા ખાવા હેડ, ખાવા હેડ, ખાવા હેડ. ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો, ખાઈ લ્યો. લે આ તું પેલી બાજુ જા, લે તું પેલી બાજુ જા, લે તું પેલી બાજુ જા, તું પેલી બાજુ જા, બસ જા, જતો રે બસ. તું ખા લે, તું ખા, તું ખા, તું ખાઈ લે, તું એકણ ખા લે, બસ લે, ખાવા દે,
હવે બાદશી એમાં.
ખાઈ લેવા દે, પછી બાંધવા દે. ખાઈને બાંધવા ક્યાં સમજી જઈએ હવે બધું મોર જેવું ગળું છે. જા ઈ કર, જા હેડ, ઈ કર, ઈ કર, હેડ બાજો, હવે બાજો, હા હારો બાજો. તું જા ખાવા હેડ, તું ખાઈ લે, તું ખાઈ લે, તું ખાઈ લે, હા ખાઈ લે, ખાઈ લે,
આયા પેલા આયા.
યાર ખાઈ લે, બાજા વગર ખાઈ લે, આ ખાઈ લે, બાજા વગર ખાઈ લે, હેડ, આ ખાઈ લે, બાજા વગર ખાઈ લે, લે બાજા વગર ખાઈ લે, લે બાજા વગર ખાઈ લે, બાજા વગર ખાઈ લે, બાજા વગર ખાઈ લે, બાજા વગર ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે, બાજા વગર ખાઈ લે,
બાજે જ જાય. આ તો જબર બાજે.
બાજા વગર ખાઈ લે, બાજા વગર ખાઈ લે, લે તું ખાઈ લે, તું ખાઈ લે, તું ખાઈ લે, તું ઓળી જા, તું ઓળી જા.
जय माताजी। पोहे तैयार है आरती के पोहे।
पोहे के आदि।
क्या है आदमी, क्या बोलते हैं इसको? पोहे हिंदी में बोलते हैं पोहे। और पोहे बोलते हैं ना, सही पकड़ा है। पोहे और चाय साथ में। डिम्पल ने वीरू जय बलवंतपुरा। हाँ सही पकड़ा है। हर हर महादेव बोल दे। જમી લે મિત્રો પોહે પૌવા અને સાથે જે ચા, સરસ મજાનું બધાને ગમી જાય એવો ચા, પ્રિય ચા. બરાબર ને આરતી?
બસ હવે ખાવાનું ચાલુ કરી દે.
આરતી બરાબર છે? સારું ત્યારે.
કેચું દવા નહીં પીતી.
એ આદુ આવું ના ચાલે બેટા, દવા પીવી પડે. બસ થોડું જો થોડું થોડું.
એટલે કે પોણી આટલું.
હવે આદુ થોડું કંટ્રોલમાં આવ્યું, તાવ ને બધું. કાઉન્ટ ઘટી ગયા હતા એને.
તાવ નહીં આવતો.
ઓનલી ફોર 31 હતા નહીં કાઉન્ટ?
4000.
4000થી હા 100,000ની વચ્ચેની જગ્યાએ 3100 થઈ ગયા હતા.
ઉપર હોવા જોઈએ, 100,000ની 900 કાઉન્ટ.
એ હવે કમ્પ્લીટ થઈ ગયું આદુ. વાહ.
ચકોડી અંગી નથી તો આ તો નખો.
ડેન્ગ્યુ રિપોર્ટ પણ એને નેગેટિવ આવ્યો, એ શાંતિ. હે આદુ?
એક એક એક.
થોડું થોડું લે. બસ મિત્રો, આવો ને આવો સપોર્ટ આલતા રહેજો. અને પેલા બેન પીનલ બેન કોણ નામ પાડવાનું કહેતા હતા ને મોરનું, એ નામ પાડવાનું જ છે ટૂંક સમયમાં.
હય હય ચમ. હું કોણ મોર?
મોરનું નામ પાડવાનું એ પાડીશું. અને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
હવે હેડવા નહીં આવવાનું?
મારું થોડું કામ છે.
ના હેડો.
હો, જય માતાજી.
આવું ના ચાલે, ના બીક લાગે.
હા હા હા, તે એકલો હેડો લે.
ના હેડો.
બોલો કે હેડો. થોડું હેડું.
તમે અમારા માટે એટલો 10 મિનિટનો ટાઈમ ના કાઢો.
ના કાઢું કે ના પાડી.
આખો દાડો તો મોબાઈલમાં હોય ને નોકરી હોય અમારે તો, અમારા જોડે કોઈ ટાઈમ જ નહીં ખબર.
આજ તો તારા જોડે મોબાઈલ હતો, મારા જોડે કયો હતો?
સવારે જ હતો મારા જોડે.
મોબાઈલ એના જોડે હતો આજે, મારા જોડે નતો.
એ આવું દેખતું મરી ગયું.
અરે હૈયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો.
અમી વરસી
ઊંચો સ્કેલ આવી ગયો.
લડીને દયાનો તું.
જવા દે.
હાલો.
ગરબા ગાઈ નાખે માતાજીના.
એમાં કઈ શીખવાતા નહીં.
હેમાં શેરી વળાવી સજ કરું ને ઘેર આવો ને.
આંગણીએ ફૂલડા વેરાવો કે મારે ઘેર આવો ને શેરી
વળાવી સજ કરું ને ઘેર આવો ને.
હા યાર, હું તો ભડકી.
કોણ હતું? આર્યન છે.
કોક દોડીને જીવ ને.
આર્યન.